Alpesh Kathiriya ના ભાઈએ પતંગની દુકાન ત્યાં કરી હતી. પતંગ ખરીદવા આવેલા બે ભાઈઓને માર માર્યાના ગંભીર આરોપો જોવા મળી રહ્યા છે. ભાવને લઈને બોલાચાલી થઈ હતી ને બોલાચાલી બાદ મારામારી સુધી વાત પહોંચી હોવાની પણ અત્યારે સામે આવી રહી છે. પોલીસે અલગ અલગ દિશામાં તપાસ જે છે તે કરી હતી.
આ દુકાન ચલાવતા અલ્પેશ કથિરિયાના ભાઈ સાથે ભાવને લઈને એક બબાલ થઈ હતી અને એ રકઝક એ જોત જોતાની અંદર ઉગ્ર સ્વરૂપ ધારણ થાય છે અને ત્યારબાદ એક મારામારીની ઘટના સામે આવે છે.
સુરતમાં પાટીદાર આગેવાન અને ભારતીય જનતા પાર્ટીના નેતા સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે તેવા સમાચાર મળી રહ્યા છે. પાટીદાર નેતા Alpesh Kathiriya સામે પોલીસ ફરિયાદ થઈ હોવાના સમાચાર મળી રહ્યા છે. પતંગ ખરીદવા આવેલા બે ભાઈઓને માર માર્યાના ગંભીર આરોપો જોવા મળી રહ્યા છે. ત્યારે Alpesh Kathiriya સહિત ત્રણ વ્યક્તિ સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. અલ્પેશ કથિરિયાના ભાઈએ પતંગની દુકાન ત્યાં કરી હતી, જ્યાં ભાવને લઈને બોલાચાલી થઈ હતી ને બોલાચાલી બાદ મારામારી સુધી વાત પહોંચી હોવાની પણ અત્યારે સામે આવી રહી છે. ત્યારે ભાવને લઈને ગ્રાહકો સાથે બબાલ થઈ હોવાની વાત સામે આવી રહી છે અને આખી બબાલ સરથાણા પોલીસ મથક ખાતે પહોંચી છે. જ્યાં પોલીસ મથક ખાતે પહોંચતા જ પોલીસે અલગ અલગ દિશામાં તપાસ જે છે તે કરી હતી અને તપાસ કર્યા બાદ જે છે તે વધુ આ જે કાર્યવાહી જે છે તે અત્યારે હાથ ધરવામાં આવી રહી છે. અને સાથે જ Alpesh Kathiriya સહિત અન્ય લોકો જે હતા માર મારામારી કરવામાં નામજોગ એમના સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને આ ફરિયાદ સરથાણા પોલીસ મથક ખાતે દાખલ કરી દેવામાં આવી છે. પતંગ ખરીદવાને લઈને અલ્પેશ કથિરિયાની મોટી બબાલ થઈ હોવાની વાત જોવા મળી રહી છે. ત્યારે અલ્પેશ કથિરિયાના ભાઈ છે તેમણે ત્યાં પતંગનો સ્ટોલ લગાવ્યો હતો અને આ સ્ટોલની અંદર ભાવની લેતી દેતીને લઈને વાત જે છે તે સામે આવી રહી છે કે ભાવ વધારે લેવાને અને ઓછા કરાવવાની વાતને લઈને સામે જે ગ્રાહક હતા તેમની સાથે બોલાચાલી થઈ હતી. એ બોલાચાલી બાદ જે છે તે મામલો વધુ ઉગ્ર બનતો જોવા મળ્યો હોવાની પણ વાત અત્યારે હાલ જોવા મળી રહી છે. આ જ મુદ્દે વાત કરવા માટે મારી સાથે મારા સહયોગી પ્રદીપ જોડાયા છે. પ્રદીપ, જે રીતે ખૂબ ચર્ચામાં આવેલા Alpesh Kathiriya ફરી એકવાર ચર્ચામાં આવ્યા છે અને એમના પર ફરિયાદ દાખલ થઈ છે કે એમણે એક વ્યક્તિને માર માર્યો છે, એમની સાથે અન્ય બે લોકો સામે પણ ફરિયાદ દાખલ થઈ છે.
બિલકુલ ભાવિક, સુરતના પાટીદાર સમાજના આગેવાન અને ભારતીય જનતા પાર્ટીના નેતા Alpesh Kathiriya કે જેઓ વ્યવસાય વકીલ છે અને તેમના નાના ભાઈ એ જેઓએ ઉત્તરાયણના પર્વ ઉપર એક પતંગની દુકાનનો એક સ્ટોલ કર્યો હતો ને એ પતંગની દુકાનને સ્ટોલ પર લેવા પતંગ લેવા આવેલા બે શખ્સો, બંને ભાઈઓ હતા કે જે પતંગ લેવા માટે ત્યાં પહોંચે છે અને પતંગ લેતી દરમિયાન ભાવની બાબતે એક રકઝક થાય છે અને એ રકઝક એ જોત જોતાની અંદર ઉગ્ર સ્વરૂપ ધારણ થાય છે અને ત્યારબાદ એક મારામારીની ઘટના સામે આવે છે.
જ્યારે પોલીસ ફરિયાદ નોંધાય છે ત્યારે પોલીસ ફરિયાદની અંદર કેટલીક વાતનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. પાટીદાર પાઘડીવાળા પતંગ સ્ટોરના નામે દુકાનમાં ખરીદી કરવા આવેલા ગ્રાહકો સાથે એક માથાકૂટ થઈ છે, જેમાં માર મારતા Alpesh Kathiriya અને તેના ભાઈ સહિત ત્રણ વિરુદ્ધ લોકોની સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ દુકાન ચલાવતા અલ્પેશ કથિરિયાના ભાઈ સાથે ભાવને લઈને એક બબાલ થઈ હતી. ત્યારબાદ ભાઈનું ઉપરાણું લઈને અલ્પેશ અને તેના ભાઈ અને તેના સાથે જ તેના એક મિત્ર સહિત ત્રણ શખ્સોની સામે ઝઘડો સાથે જ ઢીકાપાટુનો માર મારવાની ફરિયાદ જે છે તે નોંધવામાં આવી છે. આખી આ ફરિયાદ એ સરથાણા પોલીસ મથકે દાખલ કરવામાં આવી છે કે જ્યાં Alpesh Kathiriya સહિત તેના જે બે અન્ય શખ્સો જેની સામે દાખલ કરવામાં આવ્યું છે, જેમાં બીએનએસની કલમ ત્રણસો બાવન, એકસો પંદર બે અને ચોપન અંતર્ગત ગુનો દાખલ થયો છે. અલ્પેશ કથિરિયાની સામે અને તેના ભાઈની સામે આ પ્રકારે ગુનો દાખલ થતાની સાથે જ હાલ ચર્ચાનો વિષય બન્યો છે અને સુરતના અંદર એ ખાસ એ ચર્ચાનો વિષય એટલા માટે બન્યો છે કે શું પાટીદાર સમાજના આગેવાન અલ્પેશ કથિરિયાએ આ પ્રકારે જાહેરની અંદર એક સામાન્ય નજીવી બાબતે આ પ્રકારે ઝઘડો થયો હતો કે પછી જે બંને શખ્સોએ જ્યાં ત્યાં પતંગ ખરીદી કરવા માટે આવ્યા હતા, જેની સાથે ભાવને લઈને રકઝક થઈ હતી, તેની પાછળ મારામારી કરવા પાછળ અને આખી આ ઘટનાને ઉશ્કેરવા બાબતે અથવા તો જે કંઈ ઘટના બની છે તેને લઈને કંઈ અન્યાય એ જૂની કોઈ અદાવત છે, જૂનું કોઈ કાવતરું છે કે પછી આ ઘટના એ નવી છે, તેને લઈને પણ ચર્ચાનો વિષય છે. પરંતુ આખી આ ઘટના મામલે Alpesh Kathiriya અને તેના ભાઈની સામે હાલ ફરિયાદ દાખલ થતાની સાથે જ ચર્ચાનો વિષય બન્યો છે. હવે આવનારા સમયની અંદર જોવાનું રહેશે Alpesh Kathiriya અને તેના ભાઈ આ સમગ્ર ઘટના મામલે કોઈ ખુલાસો કરે છે અથવા તો આ કેસ દાખલ થતા એ બંને એ ભાઈ અને તેની સાથે તે અન્ય એક શખ્સની સામે જે ફરિયાદ દાખલ થઈ છે તેના વકીલ કોણ છે, શું એ ખુલાસો કરવામાં આવે છે, પોલીસ તરફથી શું ખુલાસો કરવામાં આવે છે, તેના ઉપર હાલ સૌ કોઈની નજર છે. જી.
જી જી પ્રદીપ, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ અને માહિતી બદલ. તો જે રીતે Alpesh Kathiriya સહિત અન્ય લોકો સામે પણ પોલીસ ફરિયાદ જે છે તે દાખલ થઈ ચૂકી છે અને પતંગ ખરીદવાને લઈને મારામારી સુધી વાત પહોંચી ગઈ હતી અને સરથાણા પોલીસ મથકમાં હાલ તો આ મામલો પહોંચ્યો છે અને પોલીસે ફરિયાદ નોંધી અને અલગ અલગ દિશામાં તપાસ હાથ ધરી છે.